બ્રેકિંગ ન્યૂઝ ધારી ધારી બગસરા રોડ ઉપર આવેલ દેવી દેવીપૂજક એરિયામાં ખરાબ રસ્તો તેમજ ગંદકીને લઈને નગરપાલિકા ધારી ખાતે કરી મૌખિક રજૂઆત ધારી બગસરા રોડ પર આવેલ દેવીપૂજક એરિયામાં છેલ્લા ઘણા સમયથી બિસ્માર રોડ તેમજ ગંદકીનો પ્રશ્ન હવે અસનીય થઈ રહ્યો છે ત્યાં રહેતા સ્થાનિકો માટે આ પ્રશ્ન એ જટિલ સમસ્યા સમાન સાબિત થયો છે દેવીપૂજક એરિયામાં ગંદકીનું ભયંકર સામ્રાજ્ય જોવા મળે છે સાથે ત્યાં નગરપાલિકાના કાર્યક્ષેત્ર માં આવતા રસ્તાઓ પણ અત્યંત બિસ્માર હાલતમાં જોવા મળે છે પ્રેમપરા દેવી પૂજકના સ્થાનિકોએ અવારનવાર મૌખિક રજૂઆત કરી છે પરંતુ આજ દિન સુધી કોઈ કાર્યવાહી નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ નથી પ્રેમપરા દેવી પૂજક એરિયાના સ્થાનિકોની મુખ્ય માંગણી છે કે તત્કાલિક અસરથી નગરપાલિકા દ્વારા ગંદકી દૂર કરવા માટે કોઈ કાર્યવાહી કરે તેમજ જે રસ્તાઓ ખરાબ થયા થઈ ગયા છે તેને રિપેર કરાવી આપે રિપોર્ટર હુસેનભાઈ સંઘાર ધારી અને એરિયો અમારે બગેસરા રોડ મેરણીમા મંદિર છે ને એની સામેના વિસ્તારમાં આવીએ છીએ અમે અને નદી કાંઠા વિસ્તારમાં અને પણ અવારનવાર એટલું પાણી અને ગટર એટલો પ્રશ્ન છે ને કે માણસો અત્યારે ત્રાહીમાર થઈ ગયા છે મચ્છરોનો એટલો ગરીબ માણસો એ બધા રહી છે અને કોઈને એ ધ્યાન જ નથી દેતું ગ્રામ પંચાયત હતું ને તો હજી કોઈ ધ્યાન દેતું હતું પણ જ્યારથી નગરપાલિકા થઈ છે ને બરોબર ત્યારે અત્યારે અમે ત્યાં જઈએ કેવા તો કોઈ ધ્યાન દેતું નથી બરોબર એટલે સતત અહીંયા પાણીનો અને બધો પ્રશ્ન બહુ તકલીફ છે અને નાના માણસોમાં કોઈ ધ્યાન દેતા નથી અને આ મચ્છરનો નો એટલો ત્રાસ છે અવારનવાર માણસો માણસોને બધા બીમાર જ રહે છે આ બાજુ એટલે એનું તમે તાત્કાલિક નિવારણ કરો તો સારું ને કે આ નગરપાલિકા બની જાય વ્યવસ્થિત ચૂંટણી થઈ જાય તો કાકાનો નિકાલ આવે પણ આનો અત્યારે કોઈક નિકાલ કરવાનો રજૂઆત કરીએ છીએ સરકારને તમે અહીંયા જાઓ તો તમને શું કહી જાય જઈએ તો પછી કે નગરપાલિકાની ચૂંટણી છે અત્યારે કોણ જવાબ જ નથી આપતું કે ચૂંટણી આવ્યા પછી કંઈક કામ થશે કે અત્યારે કોઈક માણસો નથી ને કાંઈ નથી એમ કીધે રાખે તમે એક વાર રજૂઆત કરેલી એક વાર કરેલી બે વાર કરેલી પછી બીજા માણસો વતન જતા હોય મેં વતન રજૂઆત કરેલી પણ હવે કોઈ ધ્યાન દેતું નથી આયા કારણ કે નગરપાલિકા બૈની નથી ને છે કે નથી કઈ કે ખબર જ નથી પડતી અત્યારે